જૂનાગઢમાં શિયાળાની શરૂઆતમાં જ ખાખડી કેરીનું આગમન થતાં લોકોમાં કુતૂહલ જોવા મળ્યું છે. સામાન્ય રીતે ઉનાળાની શરૂઆતની સાથે કેસર કેરીની ખાખડીનું આગમન થતું હોય છે, પરંતુ હાલ શિયાળામાં જૂનાગઢની બજારમાં ખાખડી પ્રતિ સો ગ્રામ રૂપિયા સોથી એકસો વીસના ભાવે વેચાણ થતી જોવા મળી છે, જેને ખાખડીના ચાહકો હોંશે હોંશે ખરીદી રહ્યા છે. જાણકારોના મતે વાતાવરણમાં થતા સતત બદલાવને કારણે આ ખાખડીનું આગમન થયું છે.
મારું નામ છે મુન્નાભાઈ મીર. હું જુનાગઢ ટીંબાવાડી બાયપાસમાં રહું છું. હાલની અંદર ઉનાળામાં કેરીઓ જોવા મળતી હોય, આ ઋતુની અંદર શિયાળાની અંદર પણ ખાખડી કેરી જોવા મળેલ છે. ને અત્યારે હાલમાં પાંચસો રૂપિયાની અડધો કિલો, સો રૂપિયાની સો ગ્રામ, એકસો વીસ ની સો ગ્રામ. પણ આ ઋતુમાં શિયાળામાં કોઈ દિવસ ખાખડી જોવા મળતી નથી. ત્યારે આ બહુ સારું કહેવાય કે ઉના સાઈડથી જે ખાખડી કેરી લાવે ને હાલમાં વેચાણ થાય છે જુનાગઢમાં, એ બહુ સારું કહેવાય.
તમે ખરીદી કરી છે શિયાળામાં, અ, શું કહેશો આ બાબતે કેરીને લઈને?
કેરી અત્યારે જ કે શિયાળામાં હવે ખાવાની મજા જ આવે ને, અંદર ગમે એવો ભાવ હોય. અત્યારે શિયાળામાં મળે જ નહીં આ ફળ, ઉનાળાની ઋતુ છે. આ શિયાળામાં તો બહુ સારું કહેવાય. એકસો વીસ રૂપિયાની સો ગ્રામ કેરી આપે છે, ભેગી લ્યો તો પાંચસો ગ્રામના પાંચસો રૂપિયા લે છે. અમે પણ હાલમાં લીધેલી જ છે એ ભાવની કેરી.
જુનાગઢથી બોલું છું. આ ઉનાળાની વસ્તુ શિયાળામાં આવી છે, કેરી આવી છે ખાખડી, અને આપણે ગ્રાહકને ખવડાવવાની છે. બાકી આ ઉનાળામાં આવે એના બદલે શિયાળામાં આવી છે. આ કેરીનું બહુ આવરણ ઊંચા રહેવાનું છે.
ક્યાંથી લઈ આવ્યા કેરી?
આ ઉનાથી ભરી આવ્યો છું, ઘર તાલાળા ઉના આવ્યું ને ત્યાંથી ભરી આવ્યો છું. આ જુનાગઢમાં તો હજી આવી નથી, ત્યાંથી વેચે. ત્યાં એક હજાર રૂપિયાની કિલો છે, બારસો રૂપિયાની કિલો છે. અને હું કાલે વેચી હતી મેં દસ કિલો કેરી, આજે ભરી આવ્યો તો બાર કિલો કેરી, એમાંથી પાંચ છ કિલો વધી છે અને ગ્રાહકને બહુ મજા આવે એવું છે.
લોકોનો કેવો પ્રતિસાદ છે?
બહુ બહુ સારો.
શું ભાવ છે?